અમદાવાદની નરોડા પોલીસ ઊંઘતી રહી અને ગાંધીનગરથી એસએમસીની ટીમે દરોડા પાડીને વિદેશી દારૂ ભરેલો ગોડાઉન ઝડપી પાડ્યો. આ ઘટનાના કારણે અનેક પ્રકારના સવાલો સ્થાનિક પોલીસની કામગીરી સામે ઉઠી રહ્યા છે. એક તરફ ગુજરાતમાં દારૂબંધીની વાતો કરવામાં આવે છે, મોટા મોટા ગુલબાંગો પુકારવામાં આવતી હોય છે, ત્યારે બીજી તરફ વિદેશી દારૂનો જથ્થો અવારનવાર બુટલેગરો દ્વારા બેફામપણે ઠાલવવામાં આવી રહ્યો છે. બુટલેગરો પણ અવનવી ટેકનિકો અપનાવી ગુજરાતમાં દારૂ ઘુસાડી રહ્યા છે, ત્યારે અમદાવાદના નરોડા પાટિયા વિસ્તારમાંથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ છે તે એસએમસીની ટીમે ઝડપી પાડ્યો છે. તેના કારણે સ્થાનિક પોલીસની કામગીરી પણ શંકાના દાયરામાં જોવા મળી રહી છે. આ ઘટના બન્યા બાદ એસએમસીએ જે બાતમીના આધારે વાત કરીએ તો નરોડાના સ્મશાન પાસે આવેલા નરોડા જીઆઈડીસીના સિમ્ફોન એસ્ટેટ કંપની છે, ત્યાં બાતમી મળી હતી કે કેટલાક લોકો ભાડે ગોડાઉન રાખીને વિદેશી દારૂની જથ્થાની ખેપ કરી રહ્યા છે. આ બાતમી મળતાની સાથે જ એસએમસીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીકે રાઠોડનો સ્કોડ છે, તેમણે બાતમીવાળી જગ્યા ઉપર દરોડા પાડ્યા હતા અને આ દરોડા દરમિયાન પોલીસ પણ ગોથે ચડી હોય તેવી રીતે નમકીન પડીકાઓની આડમાં વિદેશી દારૂનો જથ્થો છે તે આરોપીઓ દ્વારા સંતાડવામાં આવ્યો હતો, જેમાં આરોપીઓ ગોડાઉન ભાડે રાખીને આ વિદેશી દારૂની ખેપ મારતા હોવાની વિગતો સામે આવી છે. આટલા મોટા માત્રામાં દારૂનો જથ્થો પકડાયા બાદ એસએમસી આ મામલે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં અંદાજિત 2000થી વધુ વિદેશી દારૂની બોટલ, જેની બજાર અંદાજિત કિંમત 14 લાખ કરતાં વધુ હોવાનું કહેવાઈ રહ્યું છે. સાથે જ આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં એસએમસીની ટીમ દ્વારા નરોડા પોલીસ સ્ટેશન ખાતે રાજુ હરિસિંહ રાજપૂત, દેવેન્દ્રસિંહ ધાગલસિંહ રાજપૂત, પ્રદીપસિંહ રાવત, ભાવિન ઉર્ફે પંકજભાઈ લાલાભાઈ અને વિદેશી દારૂનો જથ્થો ઉતારનાર અજાણ્યા શખ્સ સામે ફરિયાદ પણ નોંધાઈ હતી, જ્યાં પોલીસે પ્રોહિબિશન તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે નરોડા પાટિયા પોલીસ સ્ટેશનની કામગીરી સામે પણ અનેક પ્રકારના સવાલ ઉઠ્યા હતા, કેમ કે તેમના જ વિસ્તારમાં તેમની જ નાક નીચે વિદેશી દારૂનું ગોડાઉન ઝડપાયું છે, ત્યારે સ્થાનિક પોલીસ આ મામલે કોઈ કાર્યવાહી ના કરી શકી અને એસએમસીની ટીમ દ્વારા આ સમગ્ર જે આખો મામલો છે તેમાં મોટી કાર્યવાહી હાથ ધરતા અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે પણ આ મામલાના સંદર્ભમાં નરોડાના પોલીસ ઇન્સ્પેક્ટર MB પટેલને પોતાની ફરજ પર બેદરકારી દાખવવા બદલ સસ્પેન્ડ કર્યા છે. તેના કારણે અધિકારીઓમાં ફફડાટ ફેલાયો છે. જે રીતે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક એક બાદ એક અધિકારીઓ ઉપર ગાજ વરસાવી રહ્યા છે, જે અધિકારીઓ પોતાની કામગીરીમાં નિષ્ફળ ગયા હોય, જે પોતાના વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવામાં બેદરકારી દાખવી રહ્યા છે, તે અધિકારીઓને ઘર ભેગા થવાનો વારો આવ્યો હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે. અને આવું જ કાંઈક હવે નરોડામાં પણ મોટી ઘટના, જે ગોડાઉન દારૂનું ઝડપાયું તે મામલામાં કાર્યવાહી અમદાવાદના પોલીસ કમિશનરે કરી છે તેવું ચર્ચાઈ રહ્યું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.